નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બારના ટકોરે વાત કરવી છે વારંવાર બનતી ગંભીર ઘટનાની. દર વર્ષે સમગ્ર દેશમાંથી બાળકોના બોરવેલમાં પડી જવાના ઘણા કિસ્સાઓ નોંધાય છે, જેમાંથી મોટા ભાગના તો બોરવેલની અંદર જ ગૂંગળામણને કારણે મૃત્યુ પામે છે. સૃષ્ટિ હોય કે તન્મય, આ બાળકોના મોતથી વહીવટી તંત્રથી લઈને પરિવારના સભ્યો સુધી અનેક સવાલો ઊભા થાય છે. સવાલ એ છે કે વારંવાર આવા બનાવો બનતા હોવા છતાં ક્યાં સુધી બોરવેલ કે ટ્યુબવેલના ખાડા ખુલ્લા રાખવામાં આવશે અને નિર્દોષ લોકો કે બાળકો તેમાં પડી જઈને મૃત્યુને ભેટતા રહેશે? આખરે ક્યાં સુધી આ નિર્દોષ લોકોના જીવન સાથે આ પ્રકારનો ખેલ ચાલશે? ગુજરાતની અંદર તો આ ઘટનાઓ જાણે હવે એક પેટર્ન બની ગઈ હોય તેમ લાગે છે, કારણ કે અવારનવાર આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે વાત બોરવેલની ઘટના પર ક્યારે જાગશે સરકારની? તો જામનગરની અંદર જે ઘટના કાલ રોજ બની અને ત્યાર પછી તો એ માસૂમ જિંદગીને બચાવી લેવામાં આવી, પરંતુ એવા તો કેટલાય બાળકો અત્યાર સુધી કે જે બોરવેલમાં પડી જવાના કારણે મૃત્યુને ભેટ્યા છે. જામનગરમાં બે વર્ષના બાળકને બોરવેલમાંથી બચાવી લેવામાં આવ્યું. અત્યારે તે સારવાર હેઠળ છે. નવ કલાકની જહેમત પછી ફાયરની ટીમે રેસ્ક્યુ કરીને આ બાળકને બચાવ્યું હતું. જો કે આ પહેલા પણ ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જે ખરેખર પ્રશ્નો ઉદ્ભવે છે. સદનસીબે બે વર્ષનું જે માસૂમ બાળક હતું તે બચી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચી હતી, પરંતુ હજી પણ શું આવી ઘટનાઓની રાહ જોવામાં આવી રહી છે, એક સવાલ છે. બોરવેલની સુરક્ષા વ્યવસ્થાને લઈને સરકારી તંત્રની કામગીરી સામે વેધક સવાલ ઉઠે છે. શું તંત્ર હજી પણ બોરવેલની નવી ઘટના બનવાનું કોઈ રાહ જોઈ રહી હોય તેમ લાગે છે? કારણ કે આવી ઘટનાઓ હવે અવારનવાર બની રહી છે. જો આવી ઘટનામાં જાનહાનિ થાત તો કોણ જવાબદાર થાત, એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. બે વર્ષનું બાળક હતું કે તે તો બચી ગયું, પરંતુ આ પહેલા આપને ખબર હશે કે દ્વારકા સેક્ટરની અંદર જે બાળકી પડી ગઈ હતી તેને ઘણી મહેનત કરીને બહાર કાઢવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો. બાર કલાક સુધી મહેનત કરવામાં આવી, પરંતુ તે બાળકીને નહોતી બચાવી લેવામાં આવી. આખરે આ જે ઘટના હતી કઈ રીતે બની તેની ઉપર નજર. જામનગરના લાલપુરના ગોવાણા ગામે આ ઘટના બની, જેની અંદર બે વર્ષનું બાળક હતું કે તે ખેતરમાં રમતા રમતા બોરવેલમાં પડી ગયું. જેવી જાણ થાય છે પરિવારજનોને તે ફાયર વિભાગને જાણ કરે છે. ઘટનાને પગલે પરિવાર અને સ્થાનિકો કે જેમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો, ત્યારે પરપ્રાંતીય પરિવારનું આ બાળક હોવાની જાણકારી મળી હતી. પરંતુ જેવી જ ઘટનાની જાણ થાય છે ફાયર વિભાગની ટીમ પર ઘટના સ્થળે પહોંચે છે. ઘટનાને પગલે ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવે છે. કૃત્રિમ રીતે ઓક્સિજન તેના સુધી પહોંચાડવામાં આવે છે. તેની બાજુની અંદર ખાડો ખોદવામાં આવે છે. નવ કલાકની જહેમત પછી આખરે બાળકને સદનસીબે બચાવી લેવામાં આવ્યું. બાળકને વધુ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને રાહતનો શ્વાસ જ એ છે કે આખરે તે બાળક બચી ગયું.
તો આજે ઘટના બની તેની અંદર તો એ માસૂમનો જીવ બચી ગયો, પરંતુ આ પહેલાની એવી ઘણી બધી ઘટનાઓ છે કે જેના પરથી એવું થાય કે આવી ઘટનાઓ જો વારંવાર બનતી હોય તો સ્થાનિક પ્રશાસન શું કરે છે? બોરવેલમાંથી બહાર કઢાયેલી બાળકની હાલત ગંભીર હોવાનું તબીબે નિવેદન સામે આપ્યું છે. તબીબે કહ્યું છે કે તેની હાલત હજુ એવી સ્થિર નથી, ગંભીર રીતે તેની હાલત છે તે વાતનો ઉલ્લેખ કર્યો છે તબીબે. મહત્વની વાત છે કે નવ કલાકની જહેમત પછી આ બાળકને બહાર કાઢવામાં આવ્યું, પરંતુ એ માસૂમ કે જે અત્યારે હોસ્પિટલમાં છે, એ બાળક કે જે અત્યારે સારવાર લઈ રહ્યો છે, પરંતુ તબીબનું જે નિવેદન છે તે ખરેખર ચિંતામાં મૂકનારું છે.
બાળક બોરવેલમાંથી બહાર કાઢવામાં આવ્યું ત્યાં સૌથી પહેલા એકસો આઠની ટીમ અને અમારા ડોક્ટરની ટીમ પણ હાજર હતી અને બાળકનું ત્યાં સ્ટેબિલાઇઝેશન કરવામાં આવ્યું. ખાસ કરીને એના શ્વાસોશ્વાસના દરને નિયમિત કરવામાં આવ્યો અને ત્યારબાદ વ્યવસ્થિત સારવાર સાથે એકસો આઠની અંદર સઘન સારવારની સાથે ડોક્ટરોની ટીમ અહીંયા લઈને આવી. જીજી હોસ્પિટલ ખાતેના પીડિયાટ્રિક આઈસીયુ વિભાગની અંદર આ બાળકને હાલ એડમિટ કરવામાં આવ્યું છે. આ બાળકની પરિસ્થિતિ હાલ ગંભીર અને ઘણા જ બધા ડોક્ટરોની ટીમ આને જોઈ રહી છે. ખાસ કરીને અમારે માટે ચિંતાનો વિષય છે બાળકને બ્રેઇનની અંદર કોઈ ઇન્જરી થઈ છે કે કેમ, એના આંતરિક અવયવોને કોઈ ઈજા પહોંચી છે કે કેમ. એટલે હાલ પરિસ્થિતિ એકદમ ગંભીર ગણી શકાય, પરંતુ આપણે સૌ મહેનત કરી રહ્યા છીએ કે આ જીવને બચાવી શકાય.
તો આખરે તબીબનું નિવેદન આપે સાંભળ્યું કે પરિસ્થિતિ થોડી ગંભીર છે, કારણ કે જે પ્રમાણે આ બાળક જિંદગી અને મોત વચ્ચે ફસાયેલું હતું તેને બહાર તો કાઢવામાં આવ્યું, પરંતુ હજુ પણ તેના શ્વાસોશ્વાસને લઈને તબીબે પોતાનું નિવેદન સામે આપ્યું. આજ અંગે વધુ માહિતી માટે જામનગરથી સંવાદદાતા અર્જુન જોડાઈ ગયા છે. અર્જુન, જે બાળક બોરવેલની અંદર પડી ગયું હતું તેને બચાવી તો લેવામાં આવ્યું, તબીબનું નિવેદન છે તે ખરેખર ચિંતામાં મૂકનારું છે. આપની પાસે શું વિગતો? અર્જુન, આપના સુધી અવાજ આવી રહ્યો છે?
જી માનસી, બિલકુલ. જે રીતે ગઈકાલ સાંજથી જે જે એક સમાચાર મળ્યા કે જે એક બાળક જે ત્યાં બોરવેલમાં પડી ગયું અને ત્યારબાદ તે બાળકને જે ફાયરના વિભાગને જાણ કરવામાં આવી, સ્થાનિક લોકો પણ ત્યાં મોટા પ્રમાણમાં એકઠા થયા અને નવ કલાકની જહેમત બાદ જે તે બાળક છે તેને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યું છે. બાળકને બહાર કાઢ્યા બાદ તેને જામનગરની જીજી હોસ્પિટલમાં જે છે તે ખસેડવામાં આવ્યું હતું અને જીજી હોસ્પિટલના તબીબોના જણાવ્યા અનુસાર જે બાળક છે તેની હાલત જે છે તે અત્યારે અત્યંત ગંભીર જે છે તે માનવામાં આવી રહી છે, કારણ કે શ્વાસોશ્વાસની તકલીફ ક્યાંક જોવા મળી રહી છે. બાળકને અત્યારે હાલ ઓક્સિજન મારફતે જે છે તેને જે છે તે ઓક્સિજન જે છે પૂરું પાડવામાં આવે છે. બાળકોના પીઆઈસીયુ વિભાગમાં એટલે કે પીડિયાટ્રિક આઈસીયુ વિભાગમાં તેને જે છે તે અત્યારે સારવાર આપવામાં આવી રહી છે. માથાના ભાગે કોઈ ઇન્જરી થઈ છે કે નહીં, મગજના ભાગમાં જે શું શું ઈજાઓ થઈ છે અને અન્ય આંખ, કાન અને ગળાના સર્જન તમામ ડોક્ટરો જે છે તે ત્યારે ત્યાં જીજી હોસ્પિટલમાં ખડે પગે ઊભા છે અને તમામ અત્યારે હાલ જે બાળકી બાળક બાળક જે છે તે વહેલામાં વહેલું સ્વસ્થ થાય, રાજુ જે જે બાળકનું નામ છે, બે વર્ષનું બાળક છે, પરપ્રાંતીય મજૂર જે ખેત મજૂરી કરતા જે એક પરિવારનો જે આ બાળક છે. આ સિવાય જે આ પરિવાર છે તેમને બે બીજા બાળકો પણ છે. આ સૌથી નાનો બાળક જે ઘરમાં એક જે રમકડું કહી શકાય તે ઘરમાં જે રમકડું જે છે તે હતું અને અત્યારે અચાનકથી એકાએક પડી જતા જે પરિવાર પણ જે છે તે ખૂબ જ આઘાતજનક પરિસ્થિતિમાં જે છે તે મુકાયો હતો. પરંતુ અત્યારે હાલ જે બાળકની સ્થિતિ જોઈને હજુ પણ જે છે તે અત્યારે હાલ જે પરિવારમાં અને જે અત્યારે ડોક્ટરોમાં, તબીબોમાં ચિંતાનો માહોલ જે છે તે જોવા મળે છે. માનસી,
આ સાથે સાથે જે ફાયર વિભાગના અધિકારીઓ હતા, જે તે સમયે રેસ્ક્યુની જે કામગીરી હાથ ધરવામાં આવી હતી, તે ફાયર વિભાગના અધિકારીઓને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે તે ખૂબ ઊંડે હતું એ બાળક. મેન્યુઅલી ખોદકામ કરવામાં આવ્યું કે જેનાથી બાળકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી શકે. તેમની કામગીરી સરાહનીય છે, પરંતુ આવી બનતી જતી ઘટનાઓ તે ખરા બધા પ્રશ્નો ઊભા કરે છે.
ચોક્કસથી જે ખૂબ જ સરાહનીય કામગીરી સૌપ્રથમ, કારણ કે જે ફાયર વિભાગ દ્વારા જે ગઈકાલે જે કામગીરી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ તેઓ દ્વારા જે જેસીબી ની મદદથી જે બોરવેલ છે તેની બાજુમાં એક ખાડો ખોદવામાં આવ્યો અને ત્યારબાદ જે ધીમે ધીમે મેન્યુઅલી જે મશીનથી જે છે તે બાળકને કોઈ પણ પ્રકારની ઈજા ન પહોંચે તે માટેની જે ધીમે ધીમે જે ખોદકામ કરી અને બાળકને જે છે તે સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યું. ફાયર વિભાગની કામગીરી સો ટકા જે કહી શકીએ કે ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે. મોડી રાત સુધી બાળકને સામાન્ય ઈજા પણ ન પહોંચે તે પ્રકારના પૂરતા પ્રયત્નો જે છે તે કરવામાં આવ્યા હતા. એનડીઆરએફ, એસડીઆરએફ ની મદદ જે છે તે માંગવામાં આવી હતી, પરંતુ એનડીઆરએફ અને એસડીઆરએફ પહોંચે તે પહેલા ફાયર વિભાગે જે છે તે આ કામગીરી જે છે તે પૂર્ણ કરી અને જે બાળકને સહી સલામત બહાર કાઢી લીધું હતું. સૌથી મોટો પ્રશ્ન એ છે કે વારંવાર આ પ્રકારની ભૂલો શા માટે થાય છે? કારણ કે થોડા દિવસ પહેલા જે દેવભૂમિ દ્વારકાના જે રાણ ગામમાં પણ જે છે તે આ પ્રકારનો બનાવ બન્યો હતો, ત્યાં પણ એક બાળકી જે છે તે બોરવેલમાં પડી ગઈ હતી. એના થોડા સમય પહેલા એટલે કે બે થી ત્રણ મહિના પહેલા જામનગરના જ તમાચણ ગામમાં જ્યાં એક બે વર્ષની બાળકી જે છે તે તે બોરવેલમાં પડી ગઈ હતી. એટલે કે સમગ્ર હાલાર પંથકમાં છેલ્લા ત્રણ થી ચાર મહિનામાં ત્રણ બનાવો બન્યા છે, જેમાંથી જે આ રાજુ એક જે સદનસીબ જે સારા નસીબ તેના છે કે જે આ બાળક જે છે તે બચ્યું છે. ત્રણમાંથી આ માત્ર એક જ બાળક જે છે તે બચી શક્યું છે. એટલે કે આ પ્રકારની ગંભીર બેદરકારીઓ જે છે તે
અને અર્જુન, એ જ મુદ્દો ઉઠાવ્યો છે GSTV કે આખરે એ જે ત્રણ બાળકોની આપે વાત કરી તેમાંથી એક જિંદગી અને એ છે રાજુ, જે બચ્યો છે, પરંતુ તબીબનું નિવેદન સામે આવ્યું કે હજુ પણ તેની હાલત સ્થિર નથી, તે ગંભીર છે. આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ. તો આખરે ઘણા બધા પ્રશ્નો ઉઠે છે કે શું હજુ પણ આવી જ રીતે બોરવેલની અંદર બાળકો પડી જાય તેવી ઘટનાઓની રાહ જોવામાં આવે છે? એ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે એક પછી એક જે ઘટનાઓ બની રહી છે જેની અંદર માસૂમોના જીવ જઈ રહ્યા છે. તંત્ર આવી ઘટનાઓમાંથી આખરે બોધપાઠ કેમ નથી લેતું, આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. બોરવેલમાં બાળક પડવાની કેમ અવારનવાર આવી ઘટનાઓ બને છે તે સૌથી મોટો સવાલ છે. રાજ્યમાં કેટલા ખુલ્લા બોરવેલ હજી આવી ઘટના બનવાની રાહ જોવામાં આવતી હોય તે પણ એક સૌથી મોટો પ્રશ્ન. આવી ઘટનાને અટકાવવા માટે પ્રશાસન દ્વારા આખરે શું કડક પગલાં લેવામાં આવે છે? ક્યારે સરકાર દ્વારા ખુલ્લા બોરવેલને સુરક્ષિત કરવાની કામગીરી કરાશે એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. કાર્યક્ષમ સરકાર આખરે બોરવેલ માટે ક્યારે ત્વરિત કામગીરી કરશે, આ પણ એક પ્રશ્ન છે. સદનસીબે બાળકનો જીવ તો બચી ગયો, પરંતુ જાનહાની થાત તો આખરે તેનું જવાબદાર કોણ હોત? આજ અંગે વધુ માહિતી માટે આપણી સાથે રીના બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે કે જે વરિષ્ઠ પત્રકાર છે. રીનાબેન, સૌથી પહેલા આવી જે ઘટનાઓ બનતી હોય છે, હજુ તો આપણે દેવભૂમિ દ્વારકાની અંદર સેક્ટરની અંદર જે ઘટના બની હતી એ બાળકીને જીવિત બહાર કાઢવામાં આવે તેની લોકોએ મનોકામના કરી હતી, પરંતુ તે બાળકીનો જીવ ન બચી શક્યો. કાલ રોજ ફરી જામનગરની જે ઘટના કે જેની અંદર આ બે વર્ષનું માસૂમ બાળક, ક્યાં સુધી આવી ઘટનાઓ બનતી રહેશે? આ તો ઠીક છે કે આ બાળક બચી ગયું, નહીં તો એના મૃત્યુનું જવાબદાર આખરે કોણ હોત?
માનસી, સૌથી પહેલા તો GSTV ને ખરેખર ખૂબ ધન્યવાદ કે તેઓ આવા મુદ્દા ઉઠાવતા રહે છે પ્રજાલક્ષી. કેમ કે ખરેખર આ ચિંતા આમ તો સરકારની હોવી જોઈએ અને જે તે સ્થાનિક કહી શકાય કે સંસ્થાઓની, અધિકારીઓની હોવી જોઈએ આમ જોવા જઈએ તો. પરંતુ હકીકતમાં એ છે કે કાયદાઓ બની જાય માની લો, પરંતુ કાયદાઓ કાયદા પોતીની શોભા બનીને મોટાભાગે જતા હોય છે. તમે જુઓ કે ખરેખર બોરવેલ બનાવવા માટે ગુજરાત ભૂજલ વિનિમય અધિનિયમમાં ખરેખર કે એની પરમિટ લેવી પડતી હોય છે, લાયસન્સ લેવું પડતું હોય છે. અને એ માટે તમે જુઓ કે આખી એક ડિટેલ છે કે ગુજરાતમાં સામાન્ય બોરવેલ ડ્રિલિંગ અને એ માટે કહી શકાય કે જે બોર ખુલ્લા હોય, કુવાઓ, જે બોરવેલ કરો એની પાઇપલાઇન, તો એના માટે ડીકમિશનિંગ કરવાની આખી એક પદ્ધતિ હોય છે. પરંતુ ખરેખર મેં કહ્યું એમ કાયદા બનાવ્યા પછી પાલન કરવાની જવાબદારી ખરેખર જે તે ખેડૂતો હોય, એમણે બોર બનાવ્યો હોય અથવા બોરવેલ જે બનાવનાર જે તે કંપની હોય એણે એને ખરેખર બંધ કરવું જોઈએ, એ કુવાને પ્રોપર ડીકમિશનિંગ કરવું જોઈએ. અને એના માટે પણ તમે જુઓ કે કહી શકાય કે એક આખી પદ્ધતિઓ બનાવવામાં આવી છે, એના માટે પણ તમે જો જે વેબ પોર્ટલ છે એના પર સમગ્ર માહિતી છે. પરંતુ આપણે કહીએ કે જે આ મોટાભાગે જે આ ઘટનાઓનો ભોગ બને છે તે જો તમે જુઓ કે ખેત મજૂરો ના સામાન્ય માસૂમ બાળકો હોય છે કે જેમને ખરેખર ખ્યાલ નથી હોતો અને એમના મા બાપ જે હોય છે કહી શકાય કે ખેતરોમાં કામ કરતા હોય છે. એટલે આ જે તે કહી શકાય કે જે કંપનીઓ હોય અથવા તો જે ખેત જે ખેત માલિકો હોય છે એ જયારે આ પ્રકારના બોર બનાવે છે પછી તમે જુઓ કે ખરેખર એને યોગ્ય પ્રકારે ડીકમિશનિંગ કરવું જોઈએ, પરંતુ નથી કરતા, છોડી દે છે.
હમ
કેમ કે એમને એવી ચિંતા નથી હોતી કે ખરેખર આજુબાજુમાં કોઈ પણ ભોગ બની શકે છે. અને બીજું કે આજુબાજુનું જે પાણી હોય છે એના માટે પણ તમે જો કે ત્રણ કહી શકાય કે નીતિ નિયમો હોય છે, કારણ કે આનું જે પાણી હોય છે એ પણ પ્રદૂષિત થતું હોય છે નીચેથી, કેમ કે ઉપરનો જે ભાગ ખુલ્લો હોય એના લીધે જે કચરો જાય, કેમિકલ જાય, વાતાવરણ જે કહી શકાય કે એ પ્રકારનો કોઈ પણ કેમિકલ યુક્ત જે કચરો જતો હોય છે એના લીધે આ ખરેખર બંધ કરવાની, મેં કહ્યું એમ ડીકમિશનિંગ કરવાની આખી પદ્ધતિ હોય છે.
હમ
પરંતુ જે તે વ્યક્તિઓની જવાબદારી કહી શકાય કે એના સામે આપણે યોગ્ય પગલાં નથી ભરતા. કેમ કે તમે જો કે આવી ઘટના તમે ત્રણ ઉલ્લેખ કર્યો, પણ હકીકતમાં મને યાદ છે માનસી કે બે હજાર આઠમાં લગભગ અજય નામનો છોકરો પડી ગયો હતો, એ વખતે તમે જો કે ટીવીમાં પહેલી વાર સમાચાર આવ્યા હતા અને લોકો પોતે પણ કહી શકાય કે જડ બેસલા કોન્સ્ટન્ટ જોઈ રહ્યા હતા કે ખરેખર અજયનો જીવ કેવી રીતે બચશે, અને એ ઓપરેશન પાર પડ્યું હતું. પરંતુ લોકોએ પણ જોયું હતું કે ખરેખર એ કહી શકાય કે એટલું આમ કહી શકાય કે સેન્સિટિવ અને હૃદયદ્રાવક લાગતું હતું કે માસૂમ બાળક ખરેખર કે બોરવેલમાં ફસાવે ત્યારે તમે વિચારો કે એની માનસિક સ્થિતિ શું હોય ખરેખર. અને આ મજૂરોના બાળક હોય છે, તમે જુઓ કે બિચારાને એટલું ખરેખર નોલેજ નથી હોતું અને એ લોકો પણ અભાવો વચ્ચે જીવતા હોય છે, એટલે કહી શકાય કે ક્યાંક ક્યાંક આ બધું વેઠતા હોય છે. અન્યથા તમે જુઓ કે આજે કોઈ સારા પરિવારનું બાળક જો આ પ્રકારે પડી ગયું હોય તો તમે જુઓ કે કદાચ વેઠી પણ ન શકે, અને આ સ્થિતિ સામે પોતે યુદ્ધનો જે સામનો કરવાનો એ પણ ન કરી શકે. એટલે કહી શકાય કે આ જે પ્રકારે ઉછરેલા બાળકો હોય છે એ કદાચ કહી શકાય કે ક્યાંક મૂંગા અથવા તો રડતા હોય, એમની સ્થિતિ શું હશે એ તો આપણે કલ્પી શકીએ એમ છે.
રીનાબેન, નિયમો એટલા બધા છે, સુપ્રીમ કોર્ટે હંમેશા જ્યારે કોઈ પણ આ પ્રકારની કામગીરી થતી હોય તો એના માટે નિર્દેશો જારી કર્યા હોય કે જેમાંથી એક છે કે કોઈ પણ તમે બોરવેલ ખોદો છો તો પછી ડીસી અથવા તો સરપંચને પહેલી તો જાણ કરવી પડે, પછી અધિકારીઓની દેખરેખ હેઠળ તેને ખોદવો પડે, જે તે સમયે ખોદકામ ચાલતું હોય તો અધિકારીની ત્યાં ઉપસ્થિતિ હોવી જોઈએ, સાઇન બોર્ડ મૂકવું જોઈએ. આ જેટલી પણ ઘટનાઓ અત્યાર સુધી બની છે, એવું નથી લાગતું કે એની આસપાસ એક પણ સાઇન બોર્ડ હોય કે પછી તે વિસ્તારને કોર્ડન કર્યો હોય કે તેના વિશે કોઈ જાણ હોય.
માનસી, મોટા ભાગે મેં હમણાં કહ્યું કે ખરેખર જે બનાવનાર હોય છે, આપણે કહ્યું કે અધિકારીઓ જે તે હોય, સ્થાનિક જે કહી શકાય સંસ્થાઓની જે જવાબદારી હોય, સરપંચની વોટેવર, પરંતુ એટલે સુધી તો કહી શકાય કે આપણા દેશમાં કહી શકાય કે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ એટલી મજબૂત તો છે ને, એટલે આપણે અપેક્ષા નથી જ રાખી શકતા. સીધી વાત છે, કેમ કે દરેક જગ્યાએ તમે જુઓ કે કોઈ પણ જગ્યા હોય તો આપણે નથી જોતા કે એટલી સાફ સુથરી અથવા તો કહી શકાય કે ખૂબ સુંદર કહી શકાય એવી સ્થિતિ હોય, પરંતુ સૌથી પહેલું ખરેખર જવાબદારી આમ જોવા જઈએ, કેમ કે જે તંત્ર હોય છે એ બને કે એટલું અપડેટ નથી કે એને ખ્યાલ આવે કે આ કોઈ આંતરિયાળ જે આંતરિયાળ વિસ્તાર હોય છે શહેરથી દૂરના ગામડાઓના કે જ્યાં ત્યાં બોરવેલ ખોદાયા હોય છે, એટલે ઘણીવાર મોટાભાગે મંજૂરી લેવામાં આવે, મેં કહ્યું એમ, પરંતુ એમને ખ્યાલ પણ નથી હોતો. એટલે ખરેખર જે એને ડીકમિશનિંગ કરવું જોઈએ અથવા પ્રોપર રીતે બંધ કરી દેવું જોઈએ એને, કે જેથી
અને એના માટે પણ સુપ્રીમ કોર્ટે જે માર્ગદર્શિકાને નિર્દેશ જાહેર કર્યા છે એમાં એ વાતનો ઉલ્લેખ કર્યો છે રીનાબેન કે જ્યારે આવું બોરવેલ હોય અથવા તો કૂવો હોય, જો તેને બંધ કરવામાં આવે તો એની ઉપર સ્ટીલનું ઢાંકણું મૂકવું જોઈએ જેનાથી આવી કોઈ ઘટનાઓ ન બને. પરંતુ અત્યાર સુધી હા જી
બેન્ટોનાઇટ અને સિમેન્ટ જે આવે છે એનું પણ ઢાંકણું બનાવવાની એક કહી શકાય કે નિર્દેશ છે.
હમ
અને બીજું કે ભારતીય દંડ સંહિતા જે છે એમાં લગભગ તમે જુઓ કે એકસો ચુમ્માલીસની જે ધારા છે એમાં તોતેર ની કલમ એ પ્રમાણે કહી શકાય કે આમાં દંડનીય કાર્યવાહી થાય છે. અને માનસી, એ સિવાય પણ તમે જુઓ તો ખરેખર જ્યારે કોઈને જાનહાનિ કોઈ પણ પ્રક્રિયાથી થતી હોય, કોઈ પણ વસ્તુ, ચાહે રોડના ખાડા હોય, ચાહે આ પ્રકારનું બોરવેલ હોય અથવા તો બ્રિજ તૂટવાની ઘટના હોય, હું જનરલ ઉદાહરણ આપી રહી છું, તો ખરેખર આમાં તમે જુઓ તો સાપ રાખ મનુષ્યવધની કોલમ હોય એ ખરેખર ક્યાંક ને ક્યાંક લાગુ પડતી હોય છે. કેમ કે તમે જાણી જોઈને જાણી બુજીને કહી શકાય કે એક ઈરાદોપૂર્વક અથવા તો તમને ખ્યાલ હોય છે કે આ વસ્તુ તમે જે આ કૃત્ય કરી રહ્યા છો એનાથી ખરેખર કોઈની જાન જાનહાની થઈ શકે છે અથવા કોઈને નુકસાન થઈ શકે છે. તેમ છતાં જો તમે લાપરવાહી રાખો તો એ કહી શકાય કે ઈરાદતનપૂર્વકની એક ઘટના કહી શકાય. એટલે એ ઘટના હેઠળ પણ તમે જુઓ તો આ પ્રકારે ગુનો બની શકે છે. પરંતુ આપણે જોઈએ કે સજા બેસે એવા કોઈ ઉદાહરણરૂપ દાખલા બેસતા હોય પણ કહી શકાય કે સજાઓ થતી નથી. અને એના લીધે તમે જુઓ કે આ લોકો બેપરવાહ અને બે લાપરવાહ રહે છે. કારણ કે લાપરવાહી છે, સીધી વાત છે કે એમની લાપરવાહી કોઈના માટે જાન લેવા સાબિત થતી હોય છે. પરંતુ આ જાન કહી શકાય કે લાપરવાહી દાખવવામાં આવે છે, કેમ કે આ તબક્કો, આ વર્ગ જે છે એ તદ્દન સમાજનો કહી શકાય કે ગરીબ વર્ગ છે.
બિલકુલ, ગુજરાતની જે વાત કરી, ગુજરાતની અંદર આવી બનતી ઘટનાઓ, પરંતુ જો આપને ચાર વર્ષની વાત કરું ને રીનાબેન, તેની ઉપર આપની જોડે આવું છું, પરંતુ આપણી સાથે જોડાઈ ગયા છે રાકેશ ગોકાણી, સ્ટેશન ઓફિસર છે જામનગર ફાયર વિભાગના. રાકેશભાઈ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. જામનગરની અંદર આજે બાળક માસૂમ પડી ગયું હતું, તેને બચાવવાની જે આપે કામગીરી કરી, ઘણી મહેનત લાગી હશે અને આપની કામગીરીને બિરદાવવા લાયક પણ છે, પરંતુ આવી જે ઘટનાઓ બની રહી છે તેને લઈને આપ શું કહેશો? ઇનાયત શેખ આપણી સાથે જોડાયા છે. જી, આપનું શું કહેવું સામે આવે છે આવી કામગીરીને લઈને?
યસ, અવાજ આવે છે આપને?
જી બિલકુલ, હું આપને એમ પૂછવા માંગુ છું કે જામનગરની જે ઘટના બની, એક ઓફિસર તરીકે ઘણી બધી મહેનત પડતી હોય છે આવી જ રીતે આવી પરિસ્થિતિમાંથી બાળકને બહાર કાઢવા માટે જે જહેમત પડતી હોય છે, પરંતુ એક એવું હોય કે આ જિંદગીને તો બચાવી જ છે, ઘણી બધી સમસ્યાઓને આપે સામનો કરવો પડ્યો હશે.
Divisional fire officer Inayat Shaikh, Ahmedabad fire સર્વિસથી.
હમ
જે આ પ્રકારના બોરવેલના કોલ એ હંમેશા એક ચેલેન્જિંગ છે ફાયર સર્વિસ માટે, અને જ્યારે પણ આવો કોઈ કોલ મળતો હોય છે તો સૌથી પહેલા પ્રાથમિકતા એ હોય છે કે બાળક કે જે પણ વ્યક્તિ અંદર ફસાઈ છે એ કેટલા લેવલે છે, અને જો પંદર વીસ વીસ ફૂટ પચીસ ફૂટ સુધીની જ્યારે લેવલ હોય છે તો કોઈ પણ વ્યક્તિની બચવાની પોસિબિલિટી વધી જતી હોય છે અને ફાયર સર્વિસ એ દિશામાં કામ કરતું હોય છે. ગઈકાલનો જે કોલ હતો એમાં જામનગર ફાયર બ્રિગેડે ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે અને બિરદાવવા લાયક છે, કેમ કે આ અગાઉ એક મહિના પહેલા પણ એક સેમ બનાવ ત્યાં એ જ પંથકમાં બન્યો હતો. એટલે વારંવાર આવા જે બનાવ બને છે એનાથી સરકારે જરૂરથી સંજ્ઞાન લઈને આવા જે પણ બોરવેલ છે એનું એક ઓડિટ કરાવવું જોઈએ અને એ બોરવેલો તાત્કાલિક ધોરણે ઓડિટ કરાવીને બંધ કરાવી દેવા જોઈએ, જેથી કરીને આ રીતે બાળકો જે ખેતરમાં રમતા હોય ત્યાં ગયા હોય તો આવી રીતે અનાયાસે પડી જવાથી જે કોલ આ દુર્ઘટનાઓ બને છે એ આપણે બનતી રોકી શકીએ છીએ.
જી શેખ સાહેબ, આ પહેલા પણ આવી એક બે નહીં ઘણી બધી ઘટનાઓ બની છે ગુજરાતની અંદર, તો આપે જોયું હશે આવી ઘણી બધી ઘટનાઓ એક પછી એક સામે આવતી હોય છે. એટલા ઊંડા ખાડાની અંદર આ બાળકો ફસાઈ જતા હોય છે કે તેઓને બહાર કાઢવા માટે જેટલી મહેનત અને મુશ્કેલીનો સામનો આપને કરવો પડતો હોય છે તેના ઉપરથી એવું ચોક્કસ આપ કહી શકો કે આવી ઘટનાઓ ન બને તે માટે ખરેખર શું તકેદારી રાખવી જોઈએ?
તકેદારી સૌથી પહેલા તો જે આ સૌરાષ્ટ્ર પંથકમાં સૌથી વધારે બોરવેલો, આ સૌથી વધારે કોલ, કેમ કે હું જયારે રાજકોટ ઈઆરસી ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં હતો ત્યારે ધ્રોલ ધ્રોલ ખાતે સેમ આવો બનાવ બન્યો હતો.
હમ
અને સૌથી વધુ તકલીફ જ્યારે રાતના સમયે જે કામગીરી કરવાની હોય છે બોરવેલમાં થી માણસને કાઢવા માટે, જે અંદર વ્યક્તિ કેઝ્યુઅલ્ટી હોય તો એનું લોકેશન શોધવા માટે અત્યારે આધુનિક સાધનો ફાયર સર્વિસ પાસે અવેલેબલ છે, કેમેરા, સર્ચ કેમેરા અવેલેબલ છે, લાઇટનિંગ અવેલેબલ છે. આ બધી વસ્તુઓના લીધે આસાની થઈ છે, પણ ત્યાં સુધી પહોંચવું અને જે રીતે રસ્તાનો ઉપયોગ કરી અને એને એને બાંધવું અને બહાર ખેંચીને લાવવું એ ખૂબ જ ચેલેન્જિંગ હોય છે, કેમ કે એ કન્ફાઇન સ્પેસ છે, લિમિટેડ જગ્યા છે, એની અંદર તમારે ભાળ મેળવી અને બહાર કાઢવું એ ખૂબ જ સાવચેતીપૂર્વકનું કામ છે. જરા પણ તમારું જે કામગીરીમાં જરા પણ આમ તેમ થાય તો અંદર માણસ જીવિત હોય તો પણ એની જાન જવાની શક્યતાઓ વધી જાય છે. પરંતુ જો આજ પંદર થી વીસ ફૂટના ગાળામાં જો હોય તો આપણે એને બચાવવા માટેની એની પ્રોબેબિલિટી, શક્યતાઓ વધી જતી હોય છે. તો જરૂરથી ફાયર સર્વિસ માટે ચેલેન્જિંગ જરૂર છે આ બધી વસ્તુઓ, પણ દિવસે દિવસે ટેકનોલોજીના સાધનોના સહારાથી આ કામગીરી સરળ પણ થોડીક બની છે. પણ તકેદારી એક જ રાખવાની છે કે જેટલા બી આ બોરવેલ છે, કેમ કે છેલ્લા વીસ વર્ષથી બોરવેલના એટલા બધા કોલ થયા છે, પણ ગવર્મેન્ટ જો આનું બરોબર એક ઓડિટ કરાવે અને જ્યાં જ્યાં આવા બોરવેલ ખુલ્લા પડ્યા છે એ બોરવેલો બંધ કરાવે તો આવા આવી દુર્ઘટનાઓ થતી ચોક્કસ અટકાવી શકાય છે.
બિલકુલ. એક પ્રશ્ન એ પણ થાય કે આવી ઘટનાઓથી જે બાળક અંદર પડી જતું હોય તેની માનસિક સ્થિતિને સૌથી વધારે નુકસાન પહોંચતું હોય છે, કારણ કે તે અંદર પડીને જે રીતે સર્વાઈવ કરતું હોય છે શેખ સાહેબ, ત્યાર પછી તેને બહાર કાઢવામાં આવે અને તે પછી તે બાળકને લઈને અત્યારે તબીબે કીધું કે તેની હાલત સ્થિર નથી. એક તો કૃત્રિમ ઓક્સિજન તેને આપીને તેને બચાવવાનો પ્રયત્ન. આપે જેટલી ઘટનાઓમાંથી બાળકોને બહાર કાઢ્યા છે, શું આપે જોયું કે ત્યાં કોઈ સાઇન બોર્ડ હોય કે તેને પૂરવાની કામગીરી કરવામાં આવી હોય કે કોર્ટે જે નિર્દેશ આપ્યા હોય તેનું પાલન થયું હોય?
અત્યાર સુધી જેટલી બી દુર્ઘટનાઓ આ પ્રકારની બની છે, વારંવાર આમાં નામદાર કોર્ટો દ્વારા પણ જે તે સમયે એનો હુકમ કરવામાં આવેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાડી ખેતરના માલિકો હોય છે એમના દ્વારા અથવા તો ઉદાસીનતાને લીધે આ બધી વસ્તુઓ જે તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ એવું આપણને દેખાતું નથી, અને અનાયાસે આવા બનાવો વારંવાર બનતા હોય છે, એ ખૂબ જ દુઃખદ છે.
હમ
જેથી સરકારે આ બાબતની અંદર ચોક્કસ કોઈ નક્કર પગલાં લેવા જોઈએ, કેમ કે ગામની અંદર આજુબાજુ આવેલા ખેતરે જો તલાટી સરપંચના લેવલે આ કામગીરી થાય, એનું સર્વે કરી અને ઉપર ગવર્મેન્ટને રિપોર્ટ કરીને આવા જે બંધ બોરવેલ છે, જે બોર છે જેનો કોઈ ઉપયોગ થતો નથી, એને તાત્કાલિક ધોરણે સર્વે કરીને બંધ કરાવી શકાય તો જ આવી દુર્ઘટનાઓ અટકશે.
હમ બિલકુલ. રીનાબેન, બસો ને એક્યાસી બાળકો અને લોકો, બસો એક્યાસી લોકો, એ ચાર વર્ષનો અહેવાલ છે કે ચાર વર્ષની અંદર બોરવેલમાં પડી જવાથી આટલા લોકોના મૃત્યુ થયા છે. હવે એવું કહી શકાય કે હજુ પણ જાણે આવી ઘટનાઓની રાહ જોવાતી હોય, પરંતુ આની ઉપરથી એક નિષ્કર્ષ એવું કાઢવામાં આવે કે કદાચ સરકાર જાગે અને આવી જે ઘટનાઓ છે તેને બનતી રોકી શકે.
કેમ કે તમે જુઓ કે આ મેં ના કહ્યું આંતરિયાળ ગામડા જે છે ત્યાં બનતી આ ઘટનાઓ છે, એટલે આપણી આસપાસ કહી શકાય કે શહેરના સરાઉન્ડિંગ એરિયામાં બધું નથી બનતું, એટલે શહેરીજનોને ખાસ ધ્યાનમાં ના આવે. પરંતુ કહી શકાય કે આપણે જે આંકડો આપ્યો એ કહી શકાય કે ખૂબ જ હૃદયદ્રાવક છે અને ઘણો મોટો કહેવાય આમ જોવા જાવ તો. અને બીજી વસ્તુ હું તમને કહું કે ખરેખર ગુજરાતમાં જ બને છે એવું નથી, દેશભરમાં તમે જુઓ કે આ પ્રકારની ઘટનાઓ બને છે અને દરેક રાજ્યો આના માટે કહી શકાય કે જ્યારે આવો બનાવ બને ત્યારે જાગે છે અને કહી શકાય કે થોડી ઘણી ક્યાંક ને ક્યાંક કાયદામાં અથવા તો કોઈ પ્રાવધાન કરે છે, પરંતુ એનો ખરેખર કોઈ અમલ થતો નથી. અને તમે જુઓ કે આટલી ઘટનાઓ બન્યા પછી જે તમે કહ્યું એક ચારસો ચારસો એકવીસ જેટલા બાળકો જે ગુજરી ગયા, એના પછી તમે જુઓ કે એવો કઈ એક પણ ઉદાહરણરૂપ સજા બની હોય તો મને કોઈ પણ જણાવે. કેમ કે તમે જો કે એક પણ દાખલો બેસે એ પ્રકારની કોઈ અદાલતી કાર્યવાહી અથવા તો પોલીસની કામગીરી થઈ નથી.
બિલકુલ.
એનો મતલબ એ થયો કે જે લોકો ખરેખર ગુનેગાર છે, કેમ કે તમે આજે મેં કહ્યું એમાં સાપરાધ મનુષ્યવતની અથવા લાપરવાહી વાળી જે તમારી કૃત્ય જે છે બધી તમે બધી સોરી પણ લાપરવાહી, તમારું ધ્યાન હોતું નથી કે ભાઈ તમે જે આ કૃત્ય કરી રહ્યા છો, તમારી જે ફરજમાં આવે છે તમે નથી કરતા.
હમ
સાવ સામાન્ય.
અને રીનાબેન, એવું ઈચ્છે કે આપની વાતો અને ઓફિસર સાહેબે જે કહ્યું તે પ્રમાણે સરકાર સુધી આ વાતો પહોંચે ને GSTV નો ઉદ્દેશ્ય પણ એ હતો કે આવી ઘટનાઓને બનતી રોકી શકે. આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે આ જે ઘટનાઓ બને છે તે ઘટનાઓની અંદર જે માસૂમોની જિંદગી જતી રહે છે તે માસૂમોની જિંદગી ખરેખર કેટલી કિંમતી છે તે સરકારને ખબર પડવી જરૂરી છે, કારણ કે આવી ઘટનાઓ પર જો આપે કોર્ટના નિર્દેશ છે, જો આપ પાલન કરાવતા હોવ તો પછી આવી જિંદગીઓને બચાવવા માટે પણ આપના તરફથી ઘણા બધા પ્રયત્નો થાય તેવી જ આશા રાખવામાં આવે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.